અને જિલ્લા શિક્ષણ વિભાગ તરીકે આનાથી મોટી દુખની વાત બીજી કોઈ નો હોય પોતાના વિભાગ નો કર્મચારી ત્રણ વર્ષથી સ્કૂલે જતો નથી તેમ છતાં એના ખાતામાં પગાર જમા થાય છે

અમારી બદલ સારી છે અમારી મોનિટરિંગ સિસ્ટમની બદલ સારી છે કારણ કે સીઆરસી કો બીઆરસી કો જિલ્લા લેવલે એડીઆઈ ઇઆઈ ડીઓ આ બધી જ મોનિટરિંગ સિસ્ટમ છે અને એમણે અવારનવાર મુલાકાતો લેવાની હોય છે સીઆરસી ની દર પંદર એક શાળાની મુલાકાત થવી જોઈએ અને એનો રિપોર્ટિંગ જે તે જિલ્લાની વડી કચેરીની થવી જોઈએ પરંતુ આવી છે આ બાબત જ આપના માધ્યમથી પહેલી વાર જાણવા મળી છે જ્યારે લેખિતમાં આવ્યું છે અમારી પાસે વડીલો દ્વારા કે અહીંયા આગળ

શિક્ષક તરીકે ફરજ બજાવવા બજાવતા શ્રી કુરેશી વહીવટ ખાતર સરકારી માધ્યમિક શાળા દાદોડિયામાં ગણિત વિજ્ઞાન વિષયની શિક્ષક તરીકે ફરજ બજાવતા મનીષકુમાર ભવાનીગઢ ખાતે આદેશ કર્યો હતો પરંતુ શ્રી પટેલે આપની શાળામાં એટલે જે ભવાની ઘટના શાળાને શાળામાં દાદોળિયાના શિક્ષકને મોકલવામાં આવ્યા એ શિક્ષકે ફરિયાદ કરી કે આપની શાળાના રેકોર્ડ નહીં હોવાથી આવેલા શિક્ષકે ચાર્જ સંભાળ્યો નથી વધુમાં તેઓની નવી શાળામાં આદેશ થતા સરકારી માધ્યમિક શાળા લેયા તાલુકો મૂળીમાં શિક્ષક તરીકે ફરજ બતા બજાવતા શ્રી દેવજીભાઈ કાળુભાઈ સોલંકીની સોલંકીના શાળાના આચાર્ય તરીકે વધારાનો આદેશ થયો હતો સોલંકી પણ આપની શાળાના રેકોર્ડ ન હોવાથી શાળાનો ચાર્જ નહીં સ્વીકારવાની અત્રેની કચેરીએ જાણ કરેલ છે મતલબ પહેલા દાદોડિયાના શિક્ષક જે આવ્યા ભવાનીગઢ એને એવું કહ્યું કે અહીંયા રેકર્ડ નથી એટલે હું ચાર્જ નહીં સંભાળું પછી એ પાસા જતા રહ્યા પછી બીજા શિક્ષક લિયાથી મોકલ્યા એને પણ એવું કયો કે અહીંયા રેકોર્ડ નથી ભવાનીગઢ શાળામાં એટલે હું ચાર્જ નહીં સંભાળું આ બે શિક્ષકોએ તમને ઓન પેપર કયું તમે હામાને નોટિસ મોકલી તેમ સતાય કાગળિયા નથી ફાઇલ નથી રેકોર્ડ નથી શિક્ષક સ્કૂલે જતો નથી તેમ સતાય દર મહિને તમારી સહીથી શિક્ષકના ખાતામાં પગાર જમા થાય છે

ગામ દ્વારા તો આપણે ગામ દ્વારા એક માત્ર આ એક વિગત આવેલી છે આગળ ઉપર વિગત સામે આવેલી છે શિક્ષણ બાબતે અમારા ગામડાના લોકો છે અને એવું થાય એક સમય હતો કે માસ્તર છે ને સાહેબ માસ્તર અમારા ગામમાં કોઈ સારો પ્રસંગ હોય તો અમે માસ્તરને બોલાવતા હતા માસ્તરને ગામના ને બધાને એક સિક્કાની બે બાજુ જેવી વાત હતી સ્કૂલનો શિક્ષક અને ગામ લોકો એક સિક્કાની બે બાજુ હતા

નિશાળ નથી છતાંય અહીંયા જયારે રજૂઆત કરવા આવે છે માસ્તર ઘરે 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 બેઠા બેઠો પગાર લે છે તમારા પેટનું પાણી હલતું નથી

અમે કોઈ પ્રેશર તમારી પર કરતા નથી આજે એક એજે વાલી બની એક મિનિટ ભાઈ આજે અમે ભવાની ભવાની ગઢ ગામ આખું પોતાના બાળકોના ભણતર માટે અહીંયા ભીખ માંગવા આવ્યું છે અમે તમારી માથે પ્રેશર કરતા નથી ત્રણ વર્ષથી જે પ્રિન્સિપાલ આવ્યો નથી એ પ્રિન્સિપાલને તમે બદલી કરો એ પ્રિન્સિપાલ ત્રણ વર્ષથી આવ્યો નથી એને પગાર જમા થયા એનો હિસાબ માંગો રિકવર કરો એ પ્રિન્સિપાલ ત્રણ વર્ષથી આવ્યો નથી રેકોર્ડ ઘરે લઈ ગયો એના પર દસ્તાવેજ ચોરીનો કેસ કરો આ બધું કરવામાં તમારે સમય અઠવાડિયાનું લાગે ટ્રાન્સફર તો અત્યારે જ જોઈએ છે બરાબર છે તમને એવું લાગતું હોય કે અમારા પ્રિન્સિપાલે શિક્ષણ જગત માટે સારું કામ કર્યું છે ફજેથી થવા જો દુનિયા સામે ટ્રાન્સફર કરવા માટે મારે મેકમ જોવું પડે મેકમ નો ચેક લાર આપણી પાસે આવ મેકમ ક્લાર્ક અમારા છે અરે ટ્રાન્સફર અમે કહીએ છીએ એને કરવો જ જોઈએ સસ્પેન્ડ રેકોર્ડ નથી એટલે સ્કૂલમાં કોઈ પ્રકારનું રેકોર્ડ નથી અને જે ફરિયાદ આવી છે કે ત્રણ વર્ષથી હાજર રહેતો નથી પગાર સત્તા લીધે જાય છે આ બહુ ગંભીર બાબત છે મીડિયા બાઈ આપો એમ આઈ ગયો અને આગળ શું કાર્યવાહી કરી છે ને એની અમે ત્રણ દિવસમાં ઉઘરાણી કરવા આવશું એના સાત દિવસ પૂરા થાય ને એટલે અમે ઉઘરાણી કરવા મુદ્દો રાજ્ય વ્યાપી બનશે છે એટલે તમને કઉો રાજ્ય વ્યાપી બનશે મુદ્દો નાનો નહી હોય નોંધ લેજર જિલ્લામાં

ભણતર માટે અહિયાં ભીખ માંગવા આવ્યું છે માલધારી કોળી ઠાકોર સમાજના ના બાળકો ને ભણવા જવું છે માસ્તર નથી તમારી અંદર કામ કરતા શિક્ષક હાજર નથી થતા આજે તમને મૂર્ખ બનાવી નોલો પગાર લીધે જાય છે જનુન આવવું જોઈએ અને જે લોહી ઉકળવું જોઈએ લોહી તમારું ઉકળતું નથી ત્રણ ચાર વર્ષથી થી સિકંદર ખાન કુરેશી નામના પ્રિન્સિપાલ ભવાનીગઢ માધ્યમિક શાળામાં ગયા નથી દર મહિને પ્રિન્સિપાલ સિકંદર ખાન પગાર એના ખાતામાં જમા થાય છે સાહેબ આ કોઈ એવી ઘટના નથી કે તમારી ધ્યાને ન આવી હોય જો તમારી ધ્યાને ન આવી હોય પગાર જમા થાય છે એ માણસ આજે સ્કૂલે ગયો કોઈ બે લેડીઝ ને ત્યાં શિક્ષિકા તરીકે હાજર કરવાના છે હાજર કરવાના છે એટલે માણસ આજે ત્રણ વર્ષે સ્કૂલે ગયો છે વચ્ચે ક્યારેક

વિષય આપવામાં આવ્યો છે કે શાળામાં રેકોર્ડ નહી મળવા બાબત મતલબ તમે સ્વીકાર્યું છે ફરજ બજાવવા બજાવતા શ્રી કુરેશી સિકંદર ખાન નિમણૂક અત્રે કચેરીમાં થતા હાલ અન્ય કોઈ કાયમી શિક્ષક ન હોય

એ શિક્ષકે ફરિયાદ કરી કે આપની શાળાના રેકોર્ડ નહી તાલુકો મૂળી શિક્ષક તરીકે ફરજ બજાવતા શ્રી દેવજીભાઈ કાળુભાઈ સોલંકીની સોલંકીના શાળાના આચાર્ય તરીકે વધારાનો આદેશ થયો હતો સોલંકી પણ આપની શાળાના રેકોર્ડ ન હોવાથી શાળાનો ચાર્જ સ્વીકારવાની કચેરીએ જાણ કરેલ છે મતલબ શિક્ષક જે ભવાનીગઢ એને એવું કહ્યું કે અહીંયા રેકોર્ડ નથી એટલે હું ચાર્જ નહીં સંભાળું પછી એ પાસા જતા રહ્યા પછી બીજા શિક્ષક લિયાથી મોકલ્યા એને પણ એવું કહ્યું કે અહીંયા રેકોર્ડ નથી ભવાનીગઢ શાળામાં એટલે હું ચાર્જ નહીં સંભાળું આ બે શિક્ષકોએ તમને ઓન પેપર કહ્યું તમે હામાને નોટિસ મોકલી તેમ છતાંય કાગળિયા નથી ફાઇલ નથી રેકોર્ડ નથી શિક્ષક સ્કૂલે જતો નથી તેમ છતાંય દર મહિને તમારી સહીથી શિક્ષકના ખાતામાં પગાર જમા થાય છે જે છે એ બધું આ એક કાગળમાં આખી વિગત છે ને આ કાગળ તમારી ઓફિસ થી ગયેલું છે એમની સહી વાળો છે એમને જો ને એમની સહી સહી તમારી છે કે જિલ્લા શિક્ષણ અધિકારી એ એમ ઓજા સાહેબ તમારી સહી પણ છે સતાય માણસ હજુ નોકરી કરે છે સતાય એ માણસને હજુ પગાર મળે છે જબર સિસ્ટમ ચાલી રહી છે આવા કેટલા શિક્ષકો હોય છે અંદાજે સાહેબ

ગામમાં સારો પ્રસંગ હોય તેનું આયોજન કેવી રીતે કરવું અમે માસ્તરને બોલાવતા કોઈના ઘરે ટપાલ આવે કંકોત્રી આવે કોઈની કંકોત્રી ટપાલ લખવી છે લગનમાં માસ્તરને બોલાવતા હતા કોઈ દુઃખદ અવસાન થયું હોય તો જ્યારે મેલો લખતા હોય ત્યારે પણ માસ્તરને બોલાવતા હતા હું એ જમાનામાં માસ્ટર રહીને આવીએ તો તમે કેમ ભૂલી ગયા એ જમાનો આજે તમારી અંદરમાં કામ કરતો શિક્ષક એની શાળામાં શેડતીઓ થાય તમારી અંદર કામ કરતા શિક્ષક હાજર નથી થતા કાર્યવાહી તો થતી નથી જમાનો તમે જોયો તો

નિશાળ નથી છતાંય અહીંયા જયારે રજૂઆત કરવા આવે છે માસ્તર ઘરે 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 બેઠા બેઠો પગાર લે છે તમારા પેટનું પાણી હલતું નથી અરે પણ દસ્તાવેજની ચોરી કરી સાહેબ કાર્યવાહી કરો સાહેબ અમે કોઈ પ્રેશર તમારી પર કરતા નથી આજે એઝ અ વાલી બની મિનિટ ભાઈ આજે અમે ભવાની ગાઢ ભવાની ગઢ ગામ આખું પોતાના બાળકોના ભણતર માટે અહીંયા ભીખ માંગવા આવ્યું છે અમે તમારી માથે પ્રેશર કરતા નથી ત્રણ વર્ષથી જે પ્રિન્સિપાલ આવ્યો નથી એ પ્રિન્સિપાલને તમે બદલી કરો એ પ્રિન્સિપાલ ત્રણ વર્ષથી આવ્યો નથી અને પગાર જમા થયા એનો હિસાબ માંગો

સાઈબે એવું કીધું સાઈપમાં ખૂબ હિંમત છે સાઈબે એવું કીધું મારી ઉપર દબાણ કરે કોઈ માણસ નથી તો આ માણસે જે કર્યું એ મૂર્ખ બનાવ્યા વર્ષ અહેવાલ પણ થયો હોય વાર્ષિક મૂલ્યાંકન પણ થયું હોય એના સીઆર પણ રેકોર્ડ નથી તમે માનો બીજા પણ રેકોર્ડ નથી તો તમે માનો ભણતર માટે અહિયાં ભીખ માંગવા આવ્યું છે માલધારી કોળી ઠાકોર સમાજના બાળકો ને ભણવા જવું છે ત્યાં માસ્તર નથી તમારી અંદર કામ કરતા શિક્ષક હાજર નથી થતા